ઓમ શાંતિ. 20/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને ગુપ્ત ખુશી થવી જોઈએ કે અમે પરમાત્મા બાપની યુનિવર્સિટીના સ્ટુડન્ટ છીએ. ભવિષ્ય નવી દુનિયાનો વારસો મેળવવા માટે ભણી રહ્યા છીએ. પ્રશ્ન છે, કઈ સ્મૃતિમાં સદા રહો તો દૈવી ગુણ ધારણ થતા રહેશે? ઉત્તર છે, આપણે આત્મા શિવ બાબાના સંતાન છીએ. બાબા આપણને કાંટાઓથી ફૂલ બનાવવા આવ્યા છે. આ જ સ્મૃતિ સદા રહે તો દૈવી ગુણ ધારણ થતા રહેશે. ભણતર અને યોગ પર પૂરું ધ્યાન રહે, વિકારોથી નફરત થાય તો દૈવી ગુણ આવતા જશે. જે સમયે કોઈ વિકાર વાર કરે તો સમજવું જોઈએ હું કાંટો છું, મારે તો ફૂલ બનવાનું છે. ઓમ શાંતિ. બાળકોની બુદ્ધિમાં છે કે આપણે રૂહાની યુનિવર્સિટીમાં બેઠા છીએ. આ નશો રહેવો જોઈએ. ઓર્ડિનરી એટલે કે સાધારણ રીતે સ્કૂલમાં જેવી રીતે બેસે છે એવી રીતે અહીં બુદ્ધુ થઈને નથી બેસવાનું. ઘણા બાળકો જાણે છે કે જાણે કે બુદ્ધુ થઈને બેસે છે. યાદ રહેવું જોઈએ, આ ઊંચામાં ઊંચા પરમપિતા પરમાત્માની યુનિવર્સિટી છે, એમના આપણે સ્ટુડન્ટ છીએ. તો તમારામાં કેટલી ફલક હોવી જોઈએ, કેટલો નશો હોવો જોઈએ. આ છે ગુપ્ત ખુશી, ગુપ્ત જ્ઞાન. દરેક વાત ગુપ્ત છે. ઘણાઓને અહીં બેઠા બેઠા પણ બહારના ગંદા ખ્યાલાત આવતા રહે છે. અહીં તમે ભણો છો ભવિષ્ય નવી દુનિયાનો વારસો મેળવવા માટે, તો તમને કેટલી ખુશી થવી જોઈએ. દૈવી ગુણ પણ હોવા જોઈએ. ભલે અહીં બધા બ્રાહ્મણ જ આવે છે, ત્યાંની કીચડપટ્ટીથી તો તમે નીકળીને અહીં આવો છો, તો આ બાળકોએ કેટલા ખુશીમાં રહેવું જોઈએ. આખી દુનિયા આ સમયે ગંદકીમાં પડી છે. ક્યાં કળિયુગી ગંદકી, ક્યાં સતયુગી ફૂલવાડી. કળિયુગમાં એકબીજાને કાંટા લગાવતા રહે છે. તમારે તો હવે ફૂલ બનવાનું છે.
તો કેટલી ખુશી રહેવી જોઈએ. આપણે હમણાં ફૂલ બનીએ છીએ. આ બગીચો છે, બાપને બાગવાન કહેવાય છે. બાગવાન આવીને કાંટાઓને ફૂલ બનાવે છે. આ તો બાળકોને સમજણ હોવી જોઈએ કે અમે કયા પ્રકારના ફૂલ બની રહ્યા છીએ. આ બગીચો પણ છે. મુરલી સાંભળીને પછી બગીચામાં જઈને ફૂલો સાથે પોતાની ભેટ કરો, તુલના કરો. અમે કયું ફૂલ છીએ? અમે કાંટા તો નથી. જે સમયે ક્રોધ આવે છે તો સમજવું જોઈએ કે હું કાંટો છું, મારામાં ભૂત છે. એટલી નફરત આવવી જોઈએ. ક્રોધ તો બધાની વચ્ચે આવી જાય છે. કામ તો બધાની વચ્ચે થઈ ન શકે, તે તો છુપાઈને કરે છે. ક્રોધ તો બહાર નીકળી જાય છે. ક્રોધ કરે છે તો એની અસર પણ થોડા દિવસ ચાલે છે. ક્રોધનો પણ નશો છે, લોભનો પણ નશો છે. પોતાને પોતાનાથી જ નફરત આવવી જોઈએ. તમે સમજો છો કે આપણને બાબા ફૂલ બનાવે છે. કામ અને ક્રોધ ખૂબ ગંદા છે. મનુષ્યની બધી શોભા જ ગુમાવી દે છે. અહીં શોભા દેખાડશો ત્યારે ત્યાં પણ શોભા મેળવશો. બાબા રોજ બાળકોને સમજાવતા રહે છે કે દૈવી ગુણ ધારણ કરો, સ્વર્ગમાં જવું છે ને? આ લક્ષ્મી નારાયણ કેટલા ગુણવાન છે. મહિમા પણ એમની આગળ જઈને ગાય છે. અમે નીચ, પાપી, કામી છીએ. તમે સર્વગુણ સંપન્ન છો. તમે સમજાવો પણ છો કે સ્વર્ગ છે ફૂલોનો બગીચો અને નર્ક છે કાંટોનું જંગલ. શિવ બાબા સ્વર્ગ સ્થાપન કરે છે, રાવણ નર્ક બનાવે છે. વિચાર કરવો જોઈએ કે આપણે આત્મા બાપના સંતાન છીએ. આપણામાં ગંદકી ક્યાંથી આવે? જો ગંદકી હશે તો બાપનું નામ બદનામ કરશે, ક્રોધ કરશે તો બાપની નિંદા કરાવશે. ક્રોધનું ભૂત આવ્યું અને બાપને ભૂલ્યા. બાપની યાદ હોય તો કોઈ પણ ભૂત આવે જ નહીં.
જો કોઈના દિલને દુઃખ પહોંચાડે છે તો તે પણ અસર પડી જાય છે. એકવાર ક્રોધ કર્યો તો 6 મહિના સુધી બધાની બુદ્ધિમાં રહે છે કે આ ક્રોધી છે, પછી દિલથી ઉતરી જાય છે. બાપ દાદાના દિલથી પણ ઉતરી જાય છે. આ દાદા પણ વિશ્વના માલિક બને છે. એમનામાં પણ જરૂર ખૂબીઓ હશે, વિશેષતાઓ હશે, પરંતુ કોઈની તકદીરમાં નથી તો તદબીર એટલે કે પુરુષાર્થ કરતા નથી. કેટલી સહજ તદબીર છે. ફક્ત બાપને યાદ કરો તો આત્મા સ્વચ્છ બની જશે, બીજો કોઈ ઉપાય નથી. આ સમયે રાજઋષિ તો કોઈ નથી. રાજયોગ શીખવાડવા વાળા એક જ બાપ છે. મનુષ્ય મનુષ્યને સુધારી ન શકે. બાપ આવીને બધાને સુધારે છે. જે બિલકુલ સારી રીતે સુધરી જાય છે તે સતયુગમાં પહેલા પહેલા આવે છે. તો કોઈ પણ ગંદી આદત છે તો છોડવી જોઈએ. ભણતર પર, યોગ પર પૂરું ધ્યાન આપવું જોઈએ. આ પણ જાણે છે બધા તો એક જેવા ઊંચા નહીં બનશે, પરંતુ બાપ તો પુરુષાર્થ કરાવશે. જેટલું થઈ શકે પુરુષાર્થ કરી ઊંચ પદ મેળવો. અહીં તો કલ્પ કલ્પાંતર, અત્યારે નહીં મેળવો તો કલ્પ કલ્પાંતર નહીં મેળવી શકો. બાબા વારંવાર સમજાવતા રહે છે કે બાપને યાદ કરો તો કચરો નીકળી જાય. તે સંન્યાસી તો હઠયોગ શીખવાડે છે. એવું નહીં સમજતા કે હઠયોગથી તંદુરસ્તી સારી થાય છે. તે ક્યારેય બીમાર નથી પડતા. ના, તે બીમાર પડે છે. ભારતમાં જ્યારે લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો બધાનું આયુષ્ય વધારે હતું, હેલ્ધી વેલ્ધી હતા. હમણાં તો બધા બિલકુલ ઓછા આયુષ્યવાળા છે. ભારતને એવું કોણે બનાવ્યું? આ કોઈ જાણતું નથી. બિલકુલ ઘોર અંધારામાં છે. તમે કેટલું પણ સમજાવો પરંતુ એમને સમજાવવું ખૂબ મુશ્કેલ છે. તો પણ ગરીબ સાધારણ જ સમજવાની કોશિશ કરે છે.
અહીં કોઈ લખપતિ છે શું? આજના લાખ પણ મોટી વાત નથી. આજે લખપતિ તો ખૂબ છે, એમને પણ બાબા સાધારણ કહે છે. આજે તો કરોડપતિની વાત છે, લખપતિની. લગ્ન પર પણ કેટલો ખર્ચો કરે છે. આ બાળકોએ ખૂબ યુક્તિથી સમજાવવાનું છે જે કોઈને તીર લાગી જાય. મોટા મોટા વ્યક્તિ કોઈ એમપી વગેરે આવે છે તો ખૂબ ખુશ થાય છે, પરંતુ એકમાં પણ તાકાત નથી જે આવાજ કરી શકે. તમે સમજાવો છો પરંતુ યથાર્થ પૂરું સમજીને નથી જતા. ઊંચામાં ઊંચા ભગવાન, ઊંચામાં ઊંચો વારસો લક્ષ્મી નારાયણને કોણે આ સ્વર્ગનો વારસો આપ્યો? આ ક્યાંના રહેવાસી છે? આ ઘણાઓને ખબર નથી પડતી. મ્યુઝિયમમાં ખૂબ આવે છે સમજવા માટે. સેવાનો ચાન્સ સારો છે પરંતુ યોગ નથી. બાપને યાદ કરે તો પ્રફુલ્લતા પણ આવે. આપણે કોના સંતાન છીએ? કેટલા બાળકો કાયદેસર ભણતા નથી, બાપ સાથે યોગ નથી, સંપૂર્ણ તો કોઈ બન્યું નથી. નંબરવાર છે. બાળકોએ એકાંતમાં બેસીને બાપને યાદ કરવાના છે. એવા બાપ પાસેથી આપણે સ્વર્ગનો વારસો મેળવીએ છીએ. આ દુનિયામાં આપણે જ સૌથી પતિત બન્યા છીએ, પછી આપણે જ પાવન બનવાનું છે. આ સારી રીતે યાદ કરવાનું છે. બાપ દરેક પ્રકારની સલાહ તો આપે છે, આવું આવું કરો. જેવી રીતે ક્વીન વિક્ટોરિયાનો વજીર ગરીબ હતો, રોડની લાઇટ પર એટલે કે બત્તી પર ભણી ભણીને ઊંચ પદ મેળવી લીધું. શોખ હતો. આ પણ ગરીબો માટે છે. બાપ છે ગરીબ નિવાસ. સાહુકાર શું ભગવાનને યાદ કરી શકશે? કહેશે અમારા માટે તો સ્વર્ગ અહીં જ છે. અરે બાબાએ સ્વર્ગની સ્થાપના કરી નથી, હમણાં કરી રહ્યા છે. બાપને યાદ કરો, પાવન તો જરૂર બનવાનું છે. બાળકોએ યુક્તિ રચવાની છે. કેવી રીતે કોઈને સમજાવીએ કે ભારતનો પ્રાચીન યોગ પરમપિતા પરમાત્મા સિવાય કોઈ શીખવાડી ન શકે. હઠયોગ છે નિવૃત્તિ વાળા માટે. બાપ સમજાવતા રહે છે. જ્યારે કોઈનું કલ્યાણ થવાનું હશે તો પછી લખશે પણ એવી રીતે. હજી વાર છે તો કોઈની બુદ્ધિમાં આવતું નથી.
તમારું છે આ ઈશ્વરીય મિશન. તમારે મનુષ્યને દેવતા બનાવવાની સેવા કરવાની છે. દુનિયામાં તો અનેક પ્રકારની મતો નીકળતી રહે છે, તો એમનો કેટલો શો થાય છે, અંધશ્રદ્ધા કેટલી છે, રાત દિવસનો ફરક છે. આ બ્રાહ્મણોમાં પણ રાત દિવસનો ફરક છે. કોઈ તો કંઈ પણ સમજતા નથી. છે ખૂબ સહજ. પોતાને આત્મા સમજો, બાપને યાદ કરો તો પાપ કપાઈ જશે. દેવી ગુણ ધારણ કરો તો એવા બની જશો. ઢંઢેરો પીટાવતા રહો. દેહ અભિમાન ન હોય તો ઢોલક ગળામાં નાખી બધાને બતાવતા રહો કે બાપ આવ્યા છે, કહે છે મને યાદ કરો, તો તમે પતિતથી પાવન બની જશો. આ ઘરે ઘરે સંદેશ આપવાનો છે. બધા પર કાટ ચઢેલો છે, ઝંક લાગેલો છે. તમો પ્રધાન દુનિયા છે. બધાને બાપનો સંદેશો જરૂર પહોંચાડવાનો છે. અંતમાં તમારી વાહ વાહ નીકળશે. કહેશે કમાલ છે આમની, આટલા જગાડ્યા પરંતુ અમે જાગ્યા નહીં. જે જાગ્યા એમણે મેળવ્યું, જે સૂતા એમણે ગુમાવ્યું. બાપ બાદશાહી આપવા આવે છે તો પણ ગુમાવી લે છે. સર્વિસની યુક્તિઓ રચવી જોઈએ. બાપ આવ્યા છે, કહે છે મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. પવિત્ર બની પવિત્ર દુનિયાના માલિક બની જશો. યાદ નહીં કરશો તો પાપ કપાશે નહીં. કોઈ પણ કાટ ન રહે ત્યારે ઊંચ પદ મેળવી શકો છો, નહીં તો પદ પણ ઓછું, સજાઓ પણ ખાશો. સેવાનું સારું માર્જિન છે. ચિત્ર સાથે લઈ જવાથી સર્વિસ કરી શકાશે. ચિત્ર એવા સારી રીતે બનાવવા જોઈએ જે ખરાબ ન થાય. આ ચિત્ર ખૂબ સારી વસ્તુ છે. બાકી મોડેલ્સ તો રમકડા છે. મોટા મોટા વ્યક્તિઓના મોટા મોટા ચિત્ર હોય છે, હજારો વર્ષ પણ ચાલે છે. તમારા આ 6 ચિત્ર પર્યાપ્ત છે. બોલો, સૃષ્ટિ નું ચક્ર કેવી રીતે ફરે છે અમે તમને સમજાવીશું. આ ચક્રને યાદ કરવાથી તમે ચક્રવર્તી રાજા બનશો. બેજ પણ બહુ જ સારા છે, પરંતુ એની વેલ્યુ બાળકોને નથી. આના પર પણ તમે સમજાવતા રહો તો પણ તમારી કમાણી ખૂબ થશે.
આ બેજ તો એવો છે જે છાતી પર લટકેલો રહે. આ બાબા, આ બ્રહ્મા દ્વારા આ વારસો આપે છે. ટ્રેનમાં પણ ચક્કર લગાવતા આ સમજાવતા રહો. નાના બાળકો પણ કરી શકે છે. તમને કોઈ મનાઈ નથી કરી શકતા. આ બેજ એવી વસ્તુ છે. હીરા, ઝવેરાત, ફળ, ફૂલ, મહેલ બધું એમાં મર્જ છે, પરંતુ બાળકોની બુદ્ધિમાં નથી આવતું. બાબાએ ઘણી વાર સમજાવ્યું છે. ચિત્ર સાથે જરૂર હોય. તમને કોઈ ઉલટું સુલટું પણ બોલશે. શ્રી કૃષ્ણને પણ ગાળો મળી છે. ભાગાવતા આવ્યા, આ કરતા હતા, પરંતુ એમને પણ પટરાની બનાવ્યા ને. વિશ્વના માલિક બનીને પછી એવા કામ થોડી કરશે. આ જ્ઞાનમાં નશો ખૂબ હોવો જોઈએ. આપણે ઈચ્છીએ છીએ જલ્દી વિનાશ થઈ જાય, પછી કહીએ છીએ કે હમણાં તો બાબા સાથે છે, બાબાને છોડી દઈશું તો પછી બાબા 5000 વર્ષ પછી મળશે. એવા બાબાને આપણે કેવી રીતે છોડીએ? બાબા પાસેથી તો આપણે ભણતા રહ્યા. આ છે બ્રાહ્મણોનો ઊંચામાં ઊંચો જન્મ. બાબાએ કહ્યું છે, એવા બાપ જે આપણને રાજાઈ આપી રહ્યા છે, પછી તો આપણે એમને મળીશું નહીં. પરંતુ ગંગા પર રહેવા વાળાને એટલી કદર નથી રહેતી. બહાર રહેવા વાળા કેટલું મહત્વ રાખે છે. અહીં પણ બહારવાળા કુરબાન જાય છે. જો યોગનું બળ નથી તો કોઈ પર પણ સમજાવવાની અસર નથી થતી. કંઈ પણ સમજતા નથી. આવે ખૂબ છે, લખે છે, આવું આવું સમજાવ્યું, કહે છે ખૂબ સારું છે. બાબા સમજે છે, સાંભળ્યું એવી રીતે જાણે કે સાંભળ્યું જ નથી, જરા પણ સમજ્યા નથી, બાપને જ નથી જાણ્યા. જે કંઈ સમજે તો એવા બાપ સાથે કનેક્શન તો રાખે, ચિઠ્ઠી લખે. જટ તમને પૂછે કે તમે એવા બાપને ચિઠ્ઠી કેવી રીતે લખો છો, બતાવો. શિવ બાબા કેર ઓફ બ્રહ્મા, એકદમ લખવા લાગી જાય. આ તો રથ છે ને, પરંતુ વધારે કિંમત તો એમની છે જે એમનામાં પ્રવેશ કરે છે. સર્વિસ કરતા કરતા ઘણા બાળકોના ગળા થાકી જાય છે, પરંતુ યોગ નથી તો તીર નથી લાગતું. આને પણ ડ્રામા કહેવાશે.
બાબાને જાણી લીધા તો પછી બાબાને મળ્યા વગર રહી ન શકે. ટ્રેનમાં પણ યોગયુક્ત થઈને આવે. અમે જઈએ છીએ બાબાની પાસે. જેવી રીતે વિદેશથી આવે છે તો સ્ત્રી, બાળકો બધા યાદ આવે છે. આ તો આપણે કોની પાસે જઈએ છીએ? તો રસ્તામાં કેટલી ખુશી હોવી જોઈએ. સેવા કરતા કરતા આવવું જોઈએ. બાબા છે સાગર, જુએ છે, બાળકો ફોલો કરી રહ્યા છે. જ્ઞાનની તલવા લહેર ઉઠે છે તો જોઈને ખુશ થાય છે. આ તો ખૂબ સારું સપૂત બાળક છે. સવારે યાદની યાત્રામાં ખૂબ ફાયદો છે. એવું પણ નથી ફક્ત સવારે જ યાદ કરવાના છે. ઉઠતા, બેસતા, ખાતા, પીતા યાદ કર્યા, સેવા કરી તો તમે યાત્રા પર છો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈના દિલને દુખી નથી કરવાનું. અંદર કોઈ પણ ભૂત છે તો તપાસ કરીને એને કાઢવાના છે. ફૂલ બની બધાને સુખ આપવાનું છે. બીજું, આપણે જ્ઞાન સાગરના બાળકો છીએ તો અંદર જ્ઞાનની લહેરો સદા ઉઠતી રહે. સર્વિસની યુક્તિઓ રચવાની છે. ટ્રેનમાં પણ સર્વિસ કરવાની છે. સાથે સાથે પાવન બનવા માટે યાદની યાત્રા પર પણ રહેવાનું છે. આજનું વરદાન, યાદ અને સેવાના બેલેન્સ દ્વારા બાપની મદદનો અનુભવ કરવાવાળા બ્લેસિંગના પાત્ર આત્મા ભવ. જ્યાં યાદ અને સેવાનું બેલેન્સ અર્થાત સમાનતા છે ત્યાં બાપની વિશેષ મદદ અનુભવ થાય છે. મદદ જ આશીર્વાદ છે, કારણ કે બાપ દાદા અન્ય આત્માઓની જેમ આશીર્વાદ નથી આપતા. બાપ તો છે જ અશરીરી, તો બાપ દાદાના આશીર્વાદ છે સહજ. સ્વતઃ મદદ મળવી જેનાથી જે અસંભવ વાત છે તે સંભવ થઈ જાય. આ જ મદદ અર્થાત આશીર્વાદ છે. એવા આશીર્વાદના પાત્ર આત્માઓ છો જે એક કદમમાં પદમોની કમાણી જમા થઈ જાય છે. સ્લોગન છે, સકાશ આપવા માટે અવિનાશી સુખ, શાંતિ તથા સાચા પ્રેમનો સ્ટોક જમા કરો.
ઓમ શાંતિ.